શું કે ભાઈ બન, સવારના વાગી ગયા છે 8 અને એવો દૂધ દેવા જ આવી છે. તો કાલનો બ્લોગ આવ્યો નથી, કેમ કે કાલ શૂટ નહોતો કર્યો. કન્સિસ્ટન્સી તો રાખવી હતી પણ પછી નથી ઉતાર્યો નથી. તો આજના બ્લોગ આવશે, આજથી પાછો ડેઈલી આવશે, કેમ કે કાલે મેં શૂટ જ નહોતો કર્યો બ્લોગ, એટલે કાલે થોડુંક કેવડાવ્યું હતું. 2 મિનિટનો બ્લોગ હતો એટલે પછી મૂક્યો નહોતો મેં. એટલે જો બ્લોગ ઉતાર્યો હોત ને તો કાલનો વ્લોગ બહુ મજા આવે હોત, કેમ કે એક મોરબીથી એક અમારે મહેમાન આવેલા છે, તો એ મને ઓળખે કે હું તમારા વિડીયા જોઉં, અમારા સોસાયટીના બધા લોકો બધા જેવડા મારી જેવડા એની બધા તમારા વિડીયા જોવે છે. તો કાલે મેં રીલ મૂકીને એ એની હારે મૂકેલી છે, તો હું આજે તમને દેખાડીશ કોણ છે.
2000 years later.
તો નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ અને અત્યારે 9 વાગ્યા છે અને જાવી છીએ બહાર. તો તમને ત્યાં જઈને મળું. તો હજી સુધી તમે વિડીયોને લાઇક ન કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો. તો જાવી છીએ બહાર, નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને હવે Instagram માં વીડિયો આવશે, એટલે Instagram માં પણ હવે ધીમે ધીમે એક્ટિવ થવા મળીશ. તો જોડાઈ રહેજો બ્લોગમાં અંત સુધી. મળું તમને ત્યાં જઈને. બોલ ને, હું કાંક બોલતો હતો હમણાં, બોલ હું પણ સ્ટોરી એમ
સ્ટોરી સારી છે.
મારે આમ જ કરવાનું, બહુ બોલ ને એટલે શરૂ કરી દેવાનો બ્લોગ.
વાહ, સારી છે સ્ટોરી એક. આમ, હા, આમ.
કેમ?
આમ.
Идем дальше. Идем дальше.
દેવી. આમ જો તો કપડા જો તો સર્જરી છે, આમ જો તો ટી શર્ટ જો તો ખાલી અંદાજમાં.
બાકી માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે. આવા ખહુરિયા ઝાઝા થઈ ગયા યાર, એની પીડા થાય છે. હામી સાથીએ ઘા કરે ને એની પીડા છે જ નહીં. મારા બેટા વાય આમ પીઠમાં ઘા કરે.
જૂનો અંદાજ તમારો જૂનો અંદાજ છે એમને. ઉપર ફરખો પોઝ આપતો કાકા. હરખો.
આ બધું હાલ્યા.
હરખો આમ આમ બીજો આમ અલગ રીતનો
ઉભા રહો.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
આમ જો, વ્લોગર સાફ કરે છે બધું. તો શાંતિ રાખને.
તું વ્લોગ ઉતારે, તારું મોઢું દેખાડવાનું.
આમ જો, આ વાળે છે બધું, વાળે છે બધું આ. અને અમે કામે રાખેલો,
કેટલો પગાર આપો?
દરરોજના 200 રૂપિયા આપીએ અમે આને. ઘર બર બધું વાળી જાય એમાં. તો તમે આમ કેટલો કચરો કરે,
તારું ઘર પાછું ત્રણ માળનું છે.
એટલો બધો કચરો કરે છે. તો ગાઈસ, હવે આને મારે શું કહેવું?
ભાઈ
વાર્તા વાર્તા આવડે છે, વાર્તા બહુ. આને કામ કરતા બધું આવડે છે, કચરા પોતા બધું કરી નાખે.
એમ નહીં, ઓલું શું કહેવાય, હેલો, કોઈને કામ કરવાનું હોય તો ડીએમ કરો.
ડીએમ કરો, ડીએમ. આઈડી હેઠે મેન્શન કરી દેવું અમે. હા, ડીએમ કરજો. કચરા પોતા કાંઈ કરવું હોય તો, વાસણ વાસણ બધું ધોતા આવડે છે.
એવું નથી આવડતું, હું તો વધારે નથી કહેવા વાળો.
કામવાળી બાઈ નહીં, આ કામવાળો ભાઈ છે.
કામ વાળો ભાઈ એવું લઈ દો ને.
હું
આમાં સોયા પડ્યા.
લાવું?
હા, અહીંયા છે ઈ તેલનો ડબ્બો.
હું કાંઈ મારા ચપ્પલ જોતું, મારા ચપ્પલ આમ જોતું કેટલા મોંઘા છે ઈ, એને ચપ્પલ જોતું.
હવે લઈ લે.
તો કઈ થયું, આ બધું હેઠું ઉતારશે, આ કચરો પોતે કરે.
ભલે કચરા પોતા કરતો હોય પણ ઝૂમ કે ઝૂમ
જો આમ જો, તમે જોઈ શકો છો. આમ જો, લારીમાંથી 150 ટી શર્ટ, હેલી ફિગર.
જવા દે, હાલી નીકળો ટોમી હિલફિગર. ભલે હું કચરા પોતા કરતો હોઉં.
ઓહો હો, આ પેન્ટ તો અમે લારીમાંથી ટીંગાતું હતું, ત્યાંથી લાવી દીધું આ પેન્ટ. આમ જો તમે, આમ જો, આમ જો.
અરમાની એક્શન જવા દે હાલ.
અરે પણ આમ જોવો તમે, આમ વાડે કેવું, એ બધું એને બધું આવડે.
નહીં, એમ તો કહો, મારવા વાળાના દિવસો
હાલી ગયો પણ તમારું તો પણ. ના ના,
લોગિંગ કરવું છે.
તો ગાઈસ, તમે જોવો તો બધું આમ જો, એ વાળે છે એ બધું. વાળતા સારું આવડે છે બધું, આમ
આવડે ને, શીખવું પડે.
ચોખ્ખું થઈ જાય.
સમય બધાને બધું શીખવાડી દે.
અરે શીખવાડી દે, શીખવાડી દે. અરે બસ, શર્ટના બટન ખુલી જાય પણ કે વાળવાનું નહીં મૂકવું.
હવે બરોબર છે, બહુ ન
બસ આ બંધ કરી સરખું હાલ.
બહુ ન વાળવાનું.
તો મળવી પછી. હું તને
શરૂ હે.
લાઈક કરો, શેર,
સબસ્ક્રાઇબ કરો દેવું કેમ સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો.
તોતડા.
એટલે એમાં ગાઈસ, welcome back.
હા, ઇન્ટ્રો કરતો, ઇન્ટ્રો એ નહીં, પહેલેથી હું બોલું એમ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય માતા.
જય માતાજી.
Welcome back to a brand new vlog. થાય નહીં, આવડશે જ નહીં તમને ભાઈ.
એક બે શબ્દો કયો તો ખરા.
Fan of Virat Kohli.
ઓહો ઓહો.
Jersey 18.
આહા. અરે અરે, પણ ફાડી નાખો, કાપી નાખો. અદીભાઈ, તમે કોના Fan છો?
વિરાટ કોહલી.
તેવું નથી, હું વિરાટ કોહલીનો Fan છું ગાઈસ.
તું કોનો? તારું મોઢું વિરાટ કોહલી જેવું લાગે.
હા, એવું ન હોય. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ બધા રમી શકે છે. મને લોક ઉતારતા આવડતું નથી, પણ હું તો એવું ઉતારું.
ઓહો હો, ઉતારો છો તમે? શું ઉતારો છો?
લોગ. મારે એકચ્યુઅલી મારે દુબઈ જવાનું.
એલ પગે રાતા જાગ જાગ કે
હાલો. અરે અરે, પણ મારે દુબઈ જવાનું છે.
મહેનતા યકિયા કરા સચ્ચી ગલ નામે કરા રાજનીતિ યાની
મારે દુબઈ જવાનું છે એટલે મારે વ્લોગ ઉતારવો પડે. હા, દુબઈ જવાનું. તો મારે દુબઈ જવાનું છે એટલે બધા મહેનત કરું છું, બાકી મહેનત ન કરું, ખબર તમને? દુબઈમાં મારે એક ફ્લેટ લેવાનો છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
બુર્જ ખલીફા, બુર્જ ખલીફા બધું મારું છે. ખબર નહીં હોય તમને, પણ તોય એમ. અલી ભાઈ, તમને આમ કંટાળો નથી ચડતો? તો તમે શું કામ આવ્યો તો મંદિરે?
પગે લાગો.
પગે લાગો, પગે લાગ્યા તમે? હું પગે લાગી દીધો, આનો તો આવ્યો ને પેલા.
2,000 years later.
Talaja આવી ગયા છે. કામ હતું કોલેજનું તો નવરા નવરા ઉતારો જ નહીં થાય બ્લોગ. તો શું કેવું, 2 મિનિટનો છે, આખા આખા દૂરનો બ્લોગ. મારા ભાઈ કે પ્રતિભાનો બ્લોગ 2 મિનિટ, હા, કઈ રીતે ઉતારે? બ્લોગ ઉતારે એ વાત સાચી, પણ એની ક્વોલિટી જોઈને જ માણસ ન જોવે. એ કે મને કે તાર કરતા સારા ઉતારે. એ આખા ગામને શેર કરે બ્લોગ. લિંક હો, લિંક તો શેર નથી કરતો. હે, વ્યૂ કેટલા આવે? 200 આવે એમ તો સારા આવે. એનો એક વિડીયો ઓટોમેટિક Viral માં વયો ગયો, 15,000 કંઈક વ્યૂ આવ્યા. સારું, મેં કીધું હવે ફેર પડી ગયો વ્યૂમાં ને એમ. 15,000 રીલમાં હો, યુટ્યુબમાં નહીં. ઓ ગયા ના પડા કદે માયા ઓ કદે યાર છિયા નહીં યાર યાર. ઓ જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to a brand new vlog. તો અત્યારે તળાજાથી આવીને જ આવી છે બહાર. તો બહાર જઈને બેહવાનું છે અને અહીંયા કંઈ એવું બધું ખાસ છે નહીં. વ્લોગમાં મજા આવે તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જ આવી છે, 1 વાગ્યો છે. એ તને નાનો તે પડી કેટલા વાગે આવ્યો તું?
5 વાગે.
6 વાગે આવતો તું પેલા. ઓ કાકા સ્ટોરી મૂકી દેવ ફોન આવ્યો અત્યારે મારા. મને કે ઓલા હું કે આવો વિડીયો કે સ્ટોરી મૂકી.
કઈ?
સાળંગપુર વાળી.
સાળંગપુર ગયો હોય તો મૂકે નહીં વિચારો.
કે શું કહેવાય,
આપણે ભક્તિ નું જોવાનું, ફોટા પાડવા નથી જતા અહીંયા, આપણે ખાલી ભક્તિ કરવા.
ભક્તિ નું જોવાનું. તો પા હું કામ મૂકી સ્ટોરી?
સ્ટોરી આ તો આમ
કોકને લાગે કે આમ ગયા એમ કે હાચું બોલી જા તારું રે.
એવું ન હોય ભાઈ, આમાં યાર કંઈક આવું એવું જો.
હું એટલું બધું બગાડેલું.
મજા
કાકા તું તો ફ્લેશ લાઇટ ના કારણે બહુ કાળો આવ્યો. સો એન કરતા વધારે આવે. ફૂંક મારું તો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો આજના વ્લોગમાં આટલું જ. જો વ્લોગમાં મજા આવી હોય તો વ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે નવા વ્લોગમાં. જય સુધી બાય બાય.